vadali દૂધ મંડળીની અંદર સભાસદ છું. મારો 2104 નંબર છે. હું છેલ્લા 35 વર્ષથી દૂધ ભરાવું છું. દૂધની અંદર જેમ જેમ આગળ જતાં ખોટી ભરતીઓ થતી હોય છે, ખોટી રીતે ભ્રષ્ટાચાર થતો હોય છે ડેરીની અંદર. બનાસ ડેરી જે નફો આપતી હોય છે એ સાબર ડેરી આપી શકતી નથી. એનું કારણ એક જ છે કે ભ્રષ્ટાચાર. અને બનાસ સાબર ડેરીએ કોઈ ચોખવટ ન કરી કે નફો કેટલો આપવાનો છે, એના માટે ખેડૂતો આંદોલન માર્ગે નીકળ્યા. ત્યારે ત્યાં ડેરી અગાડી બોડીગાર્ડો ઊભા કરવામાં આવ્યા, પોલીસની જાફડો ઊભો કરી દેવામાં આવ્યો. ત્યારે ખેડૂતોને અંદર જવા ના આપ્યું. પોતાની સંસ્થાની અંદર જવા માટે, સાબર ડેરીના સભાસદો જવા માટે અંદર પ્રવેશ ના આપવા માટે આવ્યો. ત્યારે ખેડૂતો વિફર્યા અને પોલીસે એક્સપાયર ડેટના ટીયર ગેસ છોડ્યા અને એનું જે પોઈઝન થયું એનાથી અમારે એક ખેડૂત મિત્ર અને એક સભાસદ અમારો મૃત્યુ પામ્યો છે. એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. શામળબાલા જે અમારા ચેરમેન છે એમને કોઈ એવો રદિયો નથી આપ્યો આજ દિવસ સુધી, એમના ઘરે નથી ગયા જેનું મૃત્યુ થયું છે એમનું. અને સારો ભાવ ફેર અમે માગણી છે. જનરલ સભાની અંદર ડેરી નક્કી કરે કોને જવાનું છે, એની જગ્યાએ 1,800 ડેરીઓ છે, એના તમામ વ્યક્તિઓને સભાસદોની અંદર જવાનો અધિકાર હોવો જોઈએ, નહીં કે ડેરી જે મોકલે તેના. અને અત્યારે હાલ કાકા મામાઓના જે ભરતીઓ થઈ રહી છે એ રદ થવી જોઈએ. સરકારે અત્યારની હાલની જે ડિરેક્ટર બોર્ડ નિમેલું છે એને રદ કરી અને વહીવટ કરતા મૂકવો જોઈએ અને તત્કાલીન ખેડૂતોની માગણી પૂર્ણ કરવી જોઈએ. જય હિન્દ, જય ભારત,
જય જવાન, જય કિસાન.